ઘેવરનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય અને એમાં પણ તહેવારના દિવસોમાં ઘેવર ન બને તો એ કેમ ચાલે? તો મેં પણ આજે મારા ઘરે આ ઘેવર છે તે બનાવ્યા છે. આમ તો આ ઘેવર એ રાજસ્થાની મીઠાઈ છે, પરંતુ તમે ઘરે આરામથી આને બનાવી શકો છો. તો ઘેવરની ઉપર મેં અહીંયા રબડીનો ઉપયોગ કરેલો છે અને રબડીની ઉપર અહીંયા બદામની કતરણ એડ કરીને આ ઘેવર તૈયાર કરેલા છે. તો સૌથી પહેલાં એક પેનની અંદર ત્રણથી ચાર ચમચા જેટલું ઘી એડ કર્યું છે અને આ ઘીને આપણે બરફ નાખીને ફેંટવાનું છે. ઠંડા બરફના ટુકડા એડ કરીને ઘીને ફેંટતા ઘી આખે આખું માખણ જેવું થઈ જશે અને એકદમ સરસ સ્મૂધી બની જશે. ઘીનો કલર જ્યારે ચેન્જ થાય એટલે કે એકદમ સફેદ અને પોચું સોફ્ટ થઈ જાય પછી આપણે તેમાં મેંદાનો લોટ ઉમેરવાનો છે. એટલે આ મેંદો છે તે આપણે અંદર એડ કરી દીધો છે અને મેં અહીંયા બે વાટકી જેટલો મેંદો ઉપયોગ કરેલો છે. એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દીધો છે અને બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લીધી છે. હવે આને ઢીલું કરવા માટે હું અહીંયા ફ્રીજના ઠંડા પાણીનો ઉપયોગ કરું છું, કારણ કે જેટલું ચીલ્ડ આ બેટર હશે એટલું જ ઘેવર આપણું સરસ જારીદાર થશે. તો ફ્રીજનું પાણી ધીમે ધીમે ઉમેરતા જવાનું છે અને ધ્યાન રાખવાનું છે કે એક પણ પ્રકારના આ બેટરની અંદર ગઠ્ઠા ન રહે, એટલે કે લમ્સ જેટલા હોય એ બધા આપણે દૂર કરીને એકદમ સરસ ઢીલું આપણે બેટર તૈયાર કરવાનું છે. હવે એક પેનની અંદર આપણે ઘી ગરમ મૂકવાનું છે અને ઘી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં ચમચાની મદદથી આ ઘેવરને તૈયાર કરવાના છે. એટલે બેટર છે તેને આપણે થોડું એવું ચેક ચેક કરી લઈશું કે આપણું બેટર છે તે પ્રોપર થઈ ગયું છે કે કેમ. તો ઘી ગરમ થઈ ગયું છે અને ચમચાની મદદથી આવી રીતના આપણે થોડું થોડું બેટર આ ઘીની અંદર ઉમેરતા જશું એટલે સાઈડમાં સરસ મજાની ઘેવરની જાળી છે તે પડતી જશે. તો આવી રીતે આપણે થોડી થોડી વારે ચમચાની મદદથી બેટરને અંદર ઉમેરતું જવાનું છે. ગેસની ફ્લેમ છે તે હાઈ રાખવાની છે, કારણ કે ફાસ્ટ ગેસ હશે તો જ સરસ ઘેવરનો શેપ આવશે અને એકદમ સરસ જારીદાર ઘેવર તૈયાર થશે. વચ્ચે વચ્ચે થોડું થોડું ચમચીથી સાઈડમાં કરતું જવાનું એટલે એકદમ સરસ રાઉન્ડ શેપની અંદર આખે આખું ઘેવર છે તે આપણું તૈયાર થશે. બસ હવે થોડીવાર માટે આપણે તેને ફાસ્ટ ગેસે પાકવા દેવાનું છે, કારણ કે ઘેવર એકદમ જારીદાર અને ક્રિસ્પી હોય તો જ ખાવાની મજા આવે છે. એ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે તેને પાકવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રાઉન્ડ શેપ આપણા ઘેવરનો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને ચીપિયાની મદદથી કે ચાકુની મદદથી આપણે બહાર કાઢી લેશું અને આખે આખું ઘેવર તમે જોઈ શકો છો કે એકદમ સરસ જારીદાર અને ક્રિસ્પી તૈયાર થઈ ગયું છે. તો આ ઘેવરની ઉપર તમે ઈચ્છો તો મલાઈનો ઉપયોગ કરી શકો છો અથવા તો રબડી લગાડીને આ ઘેવરનો આનંદ માણી શકો છો, પરંતુ એ પહેલાં મેં તેને એક તારની ચાસણી તૈયાર કરીને તેની ઉપર ચાસણી છે તે ઉમેરી દીધી છે અને પછી હવે હું એની ઉપર રબડી છે તે એડ કરવાની છું. તો ચાસણી મારી ઓલરેડી પહેલેથી જ મેં તૈયાર કરીને રાખી દીધી હતી. ચાસણીની અંદર કેસરના તાતણાનો પણ ઉપયોગ કરેલો હતો, જેથી કરી તેનો ટેસ્ટ છે તે એકદમ સરસ આવે. તો આ રબડી છે તેને આપણે ઘેવરની ઉપર ચમચીની મદદથી આવી રીતના સ્પ્રેડ કરવાની છે અને તેની ઉપર તમે કાજુની કતરણ અથવા તો પિસ્તાની કતરણ છે તે પણ ઉમેરી શકો છો. તો બસ આવી જ રીતના આપણા સરસ મજાના રબડી ઘેવર છે તે તૈયાર થાય છે. તો ચાલો હવે હું તમને ચાખીને બતાવું કે ખરેખર આ ઘેવર છે તે કેવા બન્યા છે.
એ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
સુપર અને એકદમ ટેસ્ટી. આમ તો જો કે આ ઓથેન્ટિક રાજસ્થાની ડીશ છે, પણ તહેવારના દિવસોમાં તમે આ ઘેવરને ઘરે આસાનીથી બનાવી શકો છો અને સાથે જ તહેવારની મજા માણી શકો છો.